SBI Kishore Mudra Loan Yojana, તમારા ધંધા માટે મળશે હવે 5 લાખની મુદ્રા લોન, ફટાફટ આવેદન કરો. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. નમસ્કાર મિત્રો, જો તમે પણ તમારા ધંધાને આગળ વધારવા માટે અથવા નવો ધંધો શરૂ કરવા માટે પૈસા ક્યાંકથી લેવાનું વિચારી રહ્યા છો, તો સ્ટેટ બેંક ઓફ india દ્વારા એક જોરદાર યોજના બહાર પાડવામાં આવી છે. હવે નવો ધંધો શરૂ કરવા માટે અથવા ધંધાને આગળ વધારવા માટે કેન્દ્ર સરકાર દ્વારા મુદ્રા લોન આપવામાં આવે છે. આ મુદ્રા લોન હાલમાં ભારતીય સ્ટેટ બેંક દ્વારા આપવામાં આવી રહી છે. SBI કિશોર મુદ્રા લોન યોજનામાં આવેદન કરવાની પ્રક્રિયા સાવ સરળ છે. હવે માત્ર 24 કલાકની અંદર આ લોન મંજૂર થઈને તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. આ લેખમાં અમે તમને SBI કિશોર મુદ્રા લોન યોજનાનો લાભ કઈ રીતે લેવો તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપીશું. SBI Kishore Mudra Loan Yojana 2024. ભારતીય સ્ટેટ બેંક દ્વારા પ્રધાનમંત્રી મુદ્રા લોન અંતર્ગત આ યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. ભારતીય સ્ટેટ બેંક કિશોર મુદ્રા લોન માટે આવેદન પ્રક્રિયા સાવ સરળ છે. યોજનાનું નામ SBI કિશોર મુદ્રા લોન યોજના 2024. યોજનાની કામગીરી એસબીઆઈ બેંક દ્વારા પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ ધંધા માટે લોન. લોન 50,000થી 5 લાખ, લાભ 25થી 30% સબસિડી. હાલમાં તમારા ધંધાને આગળ વધારવા માટે અને નવો ધંધો શરૂ કરવા માટે કોઈપણ ગેરંટી વગર ભારતીય સ્ટેટ બેંક દ્વારા લોન આપવામાં આવી રહી છે. સ્ટેટ બેંક દ્વારા તમને 50,000થી 5 લાખ સુધીની સહાયતા રાશિ આપવામાં આવશે. ભારતીય સ્ટેટ બેંક દ્વારા આ યોજનાનો પ્રારંભનો મુખ્ય હેતુ તેના ગ્રાહકોને વ્યવસાય વધારવાનો અને પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ આવી રહેલી સબસિડીનો લાભ આપવાનો છે. SBI કિશોર મુદ્રા લોન અંતર્ગત લોન ચૂકવવા માટે 5 વર્ષનો સમયગાળો આપવામાં આવે છે. આ લોનનો ઉપયોગ કરીને તમે તમારા ધંધાની શરૂઆત કરી શકો છો અને તમારા ધંધાને આગળ વધારી શકો છો. SBI કિશોર મુદ્રા લોનની પાત્રતા. SBI કિશોર મુદ્રા લોનનો લાભ લેવા માટે નીચે મુજબની પાત્રતા હોવી જરૂરી છે. SBI કિશોર મુદ્રા લોન માટે અરજી કરવી હોય તો તમે ભારતીય નિવાસી હોવા જોઈએ. અરજી કરવા માટેની ઉંમર મર્યાદા 18 વર્ષથી 60 વર્ષ હોવી જોઈએ. અરજી કરવા માટે અરજદાર જોડે કોઈપણ ધંધો જરૂરી છે. અરજદાર અગાઉની કોઈપણ લોન માટે ડિફોલ્ટ ન હોવો જોઈએ અને તેનો સિબિલ સ્કોર પણ સારો હોવો જોઈએ. State Bank of India Mudra loan માટે જરૂરી દસ્તાવેજ: Aadhaar card, PAN card, bank passbook, passport size photo, વ્યવસાય સંબંધિત દસ્તાવેજો, mobile number. State Bank of India Mudra loan માટે આવેદન કરવાની પ્રક્રિયા.
State Bank of India મુદ્રા લોનની અરજી કરવા માટે તમારે સૌથી પહેલાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં જવું પડશે, જ્યાં તમારો પહેલેથી ખાતું હોવું જરૂરી છે. હવે તમારે લોન અધિકારી સાથે વાત કરવી પડશે અને તેમની જોડેથી તમારે કિશોર મુદ્રા લોન યોજના એપ્લિકેશન ફોર્મ મેળવવું પડશે. આ ફોર્મમાં તમારે પૂછવામાં આવેલી તમારી અને તમારા વ્યવસાયની સંપૂર્ણ વિગતો કાળજીપૂર્વક ભરવી પડશે અને ધ્યાન રાખવું જ પડશે કે તમે ભરેલી તો સંપૂર્ણ સાચું હોવું જોઈએ, નહીં તો તમારી અરજી રદ થઈ જશે. અરજી ફોર્મ સાથે ઉપર જણાવેલા દસ્તાવેજોની કોપી જોડી લેવી. છેલ્લે સંપૂર્ણ માહિતી ભર્યા પછી એસબીઆઈ બેંકના